નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના પાઠ નંબર આઠ અનુવંશિકતાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન અને વિજ્ઞાન સહિતના બધા જ વિષયના સ્વાધ્યાય અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક. મેન્ડેલના એક પ્રયોગમાં ઊંચો વટાણાનો છોડ જેના પુષ્પો જાંબલી રંગના હતા તેનું સંકરણ નીચા વટાણાના છોડ કે જેના પુષ્પો સફેદ રંગના હતા તેની સાથે કરવામાં આવ્યું. તેમની સંતતિના બધા જ છોડમાં પુષ્પ જાંબલી રંગના હતા, પરંતુ તેમાંથી અડધો અડધ છોડ નીચા હતા. આ પરથી કહી શકાય કે ઊંચા પિતૃ છોડની આનુવંશિક રચના નીચે પૈકી એક હતી. તો જવાબ આવશે વિકલ્પ C, T capital T small T capital W small W. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. એક અભ્યાસ પરથી જાણી શકાયું કે આછા રંગની આંખોવાળા બાળકોના પિતૃની આંખો પણ આછા રંગની હોય છે. તેના આધારે શું આપણે કહી શકીએ કે આંખોના આછા રંગનું લક્ષણ પ્રભાવી છે કે પ્રચ્છન્ન છે? તમારા જવાબની સમજૂતી આપો. તો જવાબ આવશે ના, આપેલી માહિતી આધારે કહી શકાય નહીં કે આંખોના આછા રંગનું લક્ષણ પ્રભાવી છે કે પ્રચ્છન્ન છે, કારણ કે આંખોના રંગના બે વૈકલ્પિક લક્ષણ આછા રંગના અને કાળા રંગ વચ્ચેના સંકરણના પરિણામ આ બાબત નક્કી કરવા માટે જરૂરી છે. જાણકારી માટે જોઈએ તો સામાન્ય રીતે વસ્તીમાં કાળા રંગની આંખોની સાપેક્ષે આંખોના આછા રંગનું લક્ષણ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. તે દર્શાવે છે કે આછા રંગનું લક્ષણ પ્રચ્છન્ન છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેમની પીડીએફ અને તેમની બુક પણ તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અથવા તો અહીંયા જે એપ્લિકેશન આપેલી છે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મંગાવી શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, કૂતરાની ચામડીના પ્રભાવી રંગને જાણવા માટેના હેતુથી એક પ્રોજેક્ટ બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો લક્ષણ, ચામડી રૂવાટીનો રંગ કાળો અથવા તો સફેદ, પેઢી નર હશે તો કાળો રંગ, માદા હશે તો સફેદ રંગ. હવે કાળો રંગ ધરાવતી રૂવાટી તો બીબી, સફેદ રંગ ધરાવતી રૂવાટી તો કે સ્મોલ બીબી, તો એનું પ્રજનન થશે એટલે પેઢી બધી જ સંતતિ કાળા રંગની રૂવાટી. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આખો પ્રોજેક્ટ તમારી સમક્ષ અહીંયા દર્શાવેલો છે. આથી આપણે એવું કહી શકીએ કે કૂતરામાં કાળો રંગ ધરાવતી રૂવાટી પ્રભાવી લક્ષણ છે.
જો એફ વન પેઢીમાં બધી સંતતિમાં સફેદ રંગની રૂવાટી જોવા મળે તો કૂતરામાં સફેદ રંગ ધરાવતી રૂવાટી પ્રભાવી લક્ષણ ગણાય. ધોરણ ત્રણથી આઠની સ્વઅધ્યયન પોથીના બધા જ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ પણ અવેલેબલ છે. અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. ચોથો સવાલ, સંતતિમાં નર તેમજ માદા પિતૃઓ દ્વારા સમાન જનીનિક યોગદાન કેવી રીતે સુનિશ્ચિત કરી શકાય છે? નર અને માદા બંનેમાં જ્યારે પ્રજનન કોષો બને છે ત્યારે તેમનામાં રહેલા રંગસૂત્રોની સંખ્યા મૂળભૂત કોષોની સરખામણીમાં અડધી હોય છે. પરંતુ જ્યારે સંતનીજન અને બંને ભેગા થઈ ફલિતાંડ બને છે તેમાં બંનેના રંગસૂત્ર ભેગા થઈ ભાવિ સજીવનો પ્રથમ કોષ બનાવે છે, જેમાં બંને તરફથી મળેલા સમાન સંખ્યાના રંગસૂત્રો જવાબદાર સંતતિ કે બાળકીમાં તેમના માદા અને પિતૃઓ દ્વારા આનુવંશિક યોગદાનમાંથી સરખી ભાગીદારી સુનિશ્ચિત કરે છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જોડાવા માટેની લિંક અહીંયા તમને આપવામાં આવેલી છે. એના ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, અહીંયા તમને જે બારકોડ આપેલા છે તેના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. તો જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. ફરી મળીશું આપણે પાઠ નંબર નવના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.